રોજની કરતા હાવ.
રેડી નથી નીકળ.
એટલા ગમતામાં મારું અડધું.
नहीं। चल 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 चल। गाड़ी स्टार्ट कर।
હેલો મિત્રો, કેમ છો બધા? બધાને જય માતાજી મારા તરફથી અને જય સિયારામ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા વ્લોગમાં. તો આજનો વ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો છે પાછો ડેલી રોજની જેમ. તો બસ આજે તો પાછા વિરાજભાઈ ટ્યુશનમાં ગયા છે. આજે તબિયત થોડી ખારી હતી તો થોડોક વયો ગયો છે ટ્યુશનમાં. ઢીંગુબેન તો સ્કૂલે જ હોય અને મારા હસબન્ડજી છે ને એ અહીંયા ઘરે છે, આજે એને રજા છે કામમાં. તો હવે એ હવે જોઈએ આપણે શું કરીએ આખો દિવસ. તો ચાલો બન્યા રહેજો અમારી યારે વ્લોગમાં આખો દિવસ. આપણે એમને આ બહાર જ નથી નીકળતા હાવ.
રેડી નથી નીકળતા.
એટલો તડકો લાગતો હોય, કોઈ દી ઠંડામાં રહ્યા હોય ને.
અને પગે નથી ઊભા કરી શકતા. લે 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 લે, શું છે?
તો હાલ્યું જાવ, હાલે કેમ હાલે, હાલે તો કેમ હાલે તો
આવડો આવડો લાલ જો ને રબડા જેવું.
એ હાલે તો એ.
આ કૂતરો.
સફેદ હે.
ઓલી કૂતરી છે જો રે, ખુશી જેવું.
આ મસ્ત.
ઓલું હારું મીઠ લાગત છે ને ઈ.
હાવ ધોરું.
હાલો અંદર મૂકી દો હવે.
દાદા છે. જો તો વિરાજ, કેટલા નાખું બોલ?
એટલા ગમતામાં મારું અડધું પેટ
જો આટલા
નાખો થોડો.
જો હવે
થોડો.
કુકર ખાલી એમ કરે, કુકર દફતરમાં નાખી દે.
ઓકે.
બસ જેવા.
મિત્રો, જિંદગીમાં પહેલી વાર તેલ નાખ્યું હો. જિંદગીમાં પહેલી વાર તેલ નાખ્યું છે ભાઈ, કેમ કે પાણી ન નખાય એટલે તેલ નાખ્યું પહેલી વાર થઈ ગયું.
હવે હરખું માથો લેજો. આ તારો ડબ્બો છે તૈયાર અને દફતર પેક કરીને હવે બે નો કોઈ દી ફોન નો ધીમો હોય અને ટીવી નો ધીમો, ફાસમ ફાસ રાખીને બે બે. વિરાજ, આજે છે ને તાર પપ્પાને મને એક વસ્તુ લઈ દેવાની
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
यार तू कुछ
છે. એ હું કાલની જીત કરી છે અને આજે તો એ પૂરી જ કરવાની હે. ઓલું નથી મેં જોઉં છું, ન લઈ દે તો આજ તો વારો. ખાવા પીવાનું કઈ ન બનાવું ખોટું.
कमाल है यार।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો લેવાનું. તો હવે મિત્રો જોઈ આપણે જીત કરી છે કાલની, અને આજ સાંજ સુધીમાં પૂરી થાય છે કે નથી થતી. પણ એમાં એવું છે, હું લઈ લઉં ને તેમાં મારે કામ મને ગમે અને ઢીંગુને ગમે, પણ ઢીંગુને સ્કૂલે અલાઉડ નથી, કારણ કે એ રમત જેવી વસ્તુ આવે એટલે સ્કૂલ એવી કાંઈ અલાઉડ નથી. તો પછી કાંઈ વાંધો નહીં, આપણે ક્યાંક ફરવા જાય, બહાર જાય ટાઈટના ત્યારે પહેરી શકી.
મને લઈ જવાનું છે.
છોકરાઓનું ન હોય, લેડીઝ છોકરીનું જ હોય.
છોકરાનું યાર આવે આવે.
છોકરાઓનું એ તારી કાન પટ્ટી દઈ જાઓ પહેરવામાં.
હું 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 કોક દી નિશાળે પહેરી છે.
ટાટા બાય બાય કરી દો.
Tata bye bye good bye.
ચાલો હવે સાંજે મળશે વિરાજભાઈ તમને ઠેઠ છ વાગે,
છ નહીં આઠ.
એટલે બધા વાગે પાછા આપણે કામે લાગી જાય. હજી બપોરનું જમવાનું બાકી છે, બનાવવાનું બાકી છે, ખાલી ભાત વઘાર્યા છે એના માટે. અને હવે શાક રોટલી પણ બનાવવાનું છે, ત્યાં ઢીંગો બેન આવી જશે. અને ઘરનું કામ તો થોડુંક થઈ ગયું છે, થોડુંક બાકી છે. અને આજે જોઈએ હવે આખો દિવસ શું કરીએ આપણે, તો બધું જોવા માટે વ્લોગમાં અમારી હારે બન્યા રહેજો. જો મિત્રો હજી અમારે જમવાનું બાકી છે, જમવાનું બધું થઈ ગયું છે. અને અમારે જોવા કારીગર હાલે છે. આને છે ને ઘરે હોય ને એટલે કાંઈક ને કાંઈક કરવાનું છે. શેટીના બધા બોલ થઈ ગયા હતા ઢીલા, હવે જો ટાઈટ કરે છે. તો હાલો એનું રિપેર કામ થઈ જાય પછી આપણે જમી લઈએ. તો હાલો મિત્રો, કેમ છો બધા? જો સાંજના વાગી ગયા છે પાંચ અને અમે આવી ગયા છીએ ક્યાં? જો અમે આવી ગયા છીએ કબ્રસ્તાનમાં. કબ્રસ્તાનમાં હું લેવા આવ્યા છે ને તમારે જોવું હોય ને તો અમારી હારે વ્લોગમાં બન્યા રહેજો.
नहीं। चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
જો આ આ બધા આ છોકરી છે ને અહીંયા જ રે કબ્રસ્તાન. આ જો આ સામે રહ્યું ને એનું ઘર છે. આ અમારા વિડીયો જોવસ તું? અમારા મોબાઈલમાં આવે ખબર જોવસ ને?
હા. હા.
આ જો અહીંયા જ રે કબ્રસ્તાનમાં. અહીંયા કઈ તને બીક લાગે?
નહીં.
કાંઈ બીક ન લાગે, કાંઈ બીક લાગતી નથી. અને જો આગળ જાય, ઓય જો આ છે કબ્રસ્તાન, જોઈ લ્યો. જો હમણાં તમને દેખાડું ઘર અમારું. જો રહ્યું અમારું ઘર, સામે રહ્યું.
દરવાજો ખુલ્લો છે.
હમ જોરી અમારું ઘર, આ છે અમારું ઘર અને આ છે કબ્રસ્તાન. તો અહીંયા છે પીર બાપાનું સ્થાનક અને આ પીર બાપાનું સ્થાનક છે. અને અમે અહીંયા છે ને નાળિયેર વધેરવા આવ્યા છીએ. જો આ પીર બાપાનું સ્થાનક છે અને અહીંયા અમે નાળિયેર વધેરવા આવ્યા છીએ. જો અગરબત્તી ને દીવા ને અમે અહીંયા આવી જ છીએ દરરોજ. દરરોજ નથી આવતા કે અમે ના માનતા હોય કાંક નાળિયેર વધેરવાનું હોય એટલે બધા અહીંયા આવી જ. પછી મણીદો કરવાની હોય, આ ચાદર ઓઢાડવાની હોય એટલે અમે અહીંયા આવી. અહીંયા તમને કાંઈ એવું લાગે જ નહીં કે છે એમ કબ્રસ્તાન. પહેલાં તો નવી નવી હતી ત્યારે મને બીક લાગતી હતી, પણ હવે મને નથી લાગતી બીક.
મેં તો ચાલે પણ આમ હાલો જા નથી આવ્યું. જમી આવ. એ જાવલા રહે ને
એ અગરબત્તી રાખી આવું લઈને નાળિયેર વધેરાઈ ગયું, પતી ગયું છે અને નાળિયેર વધેરાઈ ગયું છે, દર્શન થઈ ગયા છે.
તો ભાઈ
તો હવે પાછા આપણા નીકળી આપણા ઘરે. આ જો કબ્રસ્તાનનો માહોલ કેવો છે, પીર બાપાની ઓલું છે, બધું લગાડે ને માણસો એ. જગ્યા બહુ સારી છે, કઈ એવું નથી. અમે તો અહીંયા હાલતા આવતા જ હોઈએ.
આવું તો ખાલી બધા પગાડા કરવાના છે. એવું કામ પાછું એને આ બધું ફાઇનલ છે. હા ભાઈ.
જો મેં બધાને કીધું હતું ને કે હું એકવાર કબ્રસ્તાનમાં જઈશ અને તો વિડીયો બનાવીશ, તો જો આજે મેં કંઈ કીધું ને એ કર્યું જ છે. તો એટલે એટલો તો મારી પર બધા વિશ્વાસ રાખજો, હું જે કહું એ કરું જ. પણ હું એકલી ન આવું પાછી, એ હારે હોય ને તો જ હું આવું. ચાલો, તો હવે આપણો ઘરનો રસ્તો આપણે પકડી લીધો છે, તો હવે આપણે પાછા મળી. તો હાલો ગાઈસ, અમે પાછા આવી ગયા છીએ. અમે ગયા હતા ગામમાં અને ગામમાં તો એટલી બધી ટ્રાફિક હતી અને એટલી બધી ગળદી હતી ને કે તો હું વિડીયો ન શૂટ કરી શકી. પણ અમે જો ગામમાંથી શું શું વસ્તુ લાવ્યા છીએ તમને દેખાડું. પહેલાં તો આ રાશનનું છે, પછી આ થોડુંક શાકભાજી લાવ્યા છીએ. અને બીજી મારી મેઇન વસ્તુ છે જે હું બે દિવસથી આ કહેતી હતી કે મારે લેવાનું છે, લેવું છે, લેવું છે, તો આજે આપને મળી ગયું છે. તો ઉભા તમને દેખાડું. તો જો આ લઈ લીધું મેં, આ મારે લેવાનું હતું. આ બે દિવસ ત્યાં કહેતી હતી, તો જો આપણે લઈ લીધું છે. અને જો કે આ તો છે, મેં તો ખાલી વિડીયો ઉતારવાનું લીધું છે, બાકી લીધું છે ઢીંગુ હાટું. તો બસ એક બે રીલ્સ ઉતાર નાખશું આમાં ને.
કેમ જ રે
એમ જ હોય.
લઈ જા.
આમ કેમ છે?
તો ચાલો, આવી રીતે અમે લઈને આવ્યા છીએ. તો બસ હવે પાછા પડી ગયું છે અંધારું, વાગ્યા છે પોણા સાત અને હવે આપણે કાંઈક જમવાનું બનાવી નાખીએ.
વન.
કેમ છો મિત્રો? તો બધા મજામાં જ છો? હવે પડી ગઈ છે સાંજ. આખો દિવસ કેમ ગયો કઈ ખબર જ ન પડી. અને અમારા ઘરમાં જો કોક આવ્યું છે, ભાભા આવ્યા છે, ભાભા જોયા ભાભા
હાલો મિત્રો, તો અત્યારે જો આપણે કાકા ભાઈ
બોલે છે ભાભા જેવું.
આપણે નવી જર્સી લીધી છે. મારી નથી, મારા દાદાની છે. કેવી લાગે છે કોમેન્ટ કરીને કહો મને.
તો બસ જો અમારા ઘરમાં તો અત્યારે આવું જોઈએ.
મજા નથી મને હાવ ગાઈસ, મને હાવ મજા
તને તારી શરદી મને ચોટી ગઈ, મને બપોર પછી કેટલી શરદી થઈ ગઈ.
તાવ આવે છે મને ફૂલ, માથું દુખા કરે, એટલે લેસન બેસન કઈ કરવાનું નથી.
મારે શરદી થઈ ગઈ.
તો દાદા, તો હાલો મિત્રો, અમે રાતનું જમી લીધું છે. બધા જમીન ખાઈ પીને હવે થઈ ગયા છીએ. વાગી ગયા છે દસ અને બસ જો હવે હુવાની તૈયારી થાય છે. તો હુવાનું થોડું થોડું ટીવી બીવી જોવું, ફોન જોવું અને વિડીયો એડિટિંગ થાય તો કરશું. અને આજનો કાલનો વિડીયો છે ને અમારો એક જ દિવસમાં બહુ વ્યૂઝ એમાં આવ્યા છે. તો બસ આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોવા તો ખરા, પણ પાછી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ એ પણ કરવાનું વારંવાર ભૂલતા નહીં, કારણ કે અમારા વિડીયો જોવાય છે ખરા પણ સબસ્ક્રાઈબ નથી થતું, એનું થોડુંક અમને ઓલું છે. પણ જો તમે વિડીયો જોવો ને તો પ્લીઝ અત્યારે અમે શેર કરજો બધાને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા અત્યારે એક એક સબસ્ક્રાઈબ અમારી માટે બહુ કિંમતી છે, વ્યૂઝ એ કિંમતી છે, બધું કિંમતી છે.
ચાલો.
તમે બધા ફેમિલીની જેમ છો હવે. તો બસ આટલું કરજો અમારી માટે. તો આજના વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું અને
આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને
Bye bye, thank you for watching.
Watching.